નમસ્કાર, આપણે આવી ગયા છીએ મેઇન રસ્તા ઉપર, જ્યાં પબ્લિકની અવર જવર ઘણી બધી છે. અને જ્યારે આપણા દેશના તિરંગાની વાત આવે તો બધી દુકાન ઉપર બધે જ લોકો તિરંગા લગાવતા હોય છે. જ્યારે આન બાન આપણી શાન એવા તિરંગાને નુકસાન પણ પહોંચી રહ્યું હોય છે અને લોકો જાગૃત થતા નથી, એના માટેથી આ વીડિયો બનાવી રહ્યો છું. ચાલો ત્યારે આપણે મયુરભાઈ પરમાર સાહેબને કહીશ કે શું થઈ રહ્યું છે અને બતાવો. અહીંયા આ આપણા દેશની આન બાન અને શાન છે, જે તિરંગો છે, જે જમીન પર છે, પડ્યો છે અને આવી હાલતમાં છે, તો લોકો આના પ્રત્યે જાગૃત થતા નથી અને થવા જોઈએ. ત્યારે એક દિવસ મૃત્યુ ખાલી કે હર ઘર તિરંગા, આ જે ફલાણા ઢીકડા જે કાર્યક્રમ થતા હોય એક દિવસ માટે, એ કાર્યક્રમ ન થવા માટે આવા ન થવા જોઈએ. તમે દેશની રક્ષા કરવા માટે ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે, પણ દેશને આ તિરંગાને નુકસાન ન પહોંચે તેને જાગૃતિ માટેના પણ મેસેજ લોકો સુધી પહોંચાડો, એક અપીલ સાથે વધુ માહિતી આપણે મયુરભાઈ પરમાર આપશે.
નમસ્કાર મિત્રો, અત્યારે હળવદનો મેઇન બજારની અંદર તિરંગો પાણીની અંદર જમીનની અંદર પડેલો હતો, જે મારે ધ્યાનમાં આવતા અત્યારે અમે આ તિરંગો ઉપાડી લીધો છે. અને તિરંગો આપણા દેશનું માન બાન અને શાન છે, એનું માન જળવાવું જોઈએ. દરેક નાગરિક અહીંયાથી ઘણા બધા લોકો પસાર થયા, પણ કોઈને પણ આ તિરંગો ઉપાડવાની ઈચ્છા ના થઈ. આટલો બધો ભરચક વિસ્તાર છે અને તેથી લોકો આ પોસ્ટ બનાવવાનો એક જ ઉદ્દેશ છે કે લોકો તિરંગા પ્રત્યે જાગૃત બને અને એનું માન બાન અને શાન જળવાઈ રહે, એ જ આ પોસ્ટનો ઉદ્દેશ્ય છે. નમસ્કાર.
આ તિરંગો રોડ ઉપર પડ્યો હતો, બધા લોકો જોવે છે, છતાં પણ કોઈ ત્યાં અહીંયા ઉપાડવાની પ્રયત્ન નથી કરતા. એનું મહત્વ એવું છે કે દેશ પ્રત્યે કોઈને લાગણી નથી, ખાલી એક દિવસ પૂરતું જ તિરંગો તિરંગો કરતા હોય છે, બીજા દિવસે તિરંગા તો પાણીમાં રહેતા હોય, કચરામાં હોય છે. તો આ બધે જાગૃતિ લાવવી જરૂરી છે અને દેશના હિત માટે આ કાર્યક્રમ બધા લોકો કરતા હોય છે, પણ દેશને બચાવવામાં જે તિરંગાની જે આન બાન અને શાન એના માટે કોઈ કાર્યક્રમ કોઈ કરતા નથી કે જાગૃતિ માટેનો કાર્યક્રમ. આ જો આપણો તિરંગો છે જે નીચે પડ્યો હતો અને આપણે સાહેબને નજર ઉપર આવ્યો અને સાહેબ દ્વારા ફોન કરવામાં આવ્યો અને આ તિરંગાને આપણે ઉપાડીને વ્યવસ્થિત જગ્યા ઉપર મૂકી દઈશું. લોકો જાગૃત થાઓ અને અન્યને પણ જાગૃત કરો.